વાંકલ ખાતે આવેલ ચંદ્રપ્રભુ જૈન જિનાલય ખાતે પરમ પૂજ્ય સાગરજી મહારાજ સાહેબ સમુદાય પરમ પૂજ્ય વિરાગ ધર્માશ્રીજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય અહદ ધર્માશ્રીજીની પ્રેરણાથી શ્રી યંત્ર પૂજન શ્રી ચંદ્રપ્રભુ જૈન જિનાલય ખાતે યોજાયો હતો. વાંકલ ખાતે આવેલ ચંદ્રપ્રભુ જૈન જિનાલય ખાતે પરમ પૂજ્ય સાગરજી મહારાજ સાહેબ સમુદાય પરમ પૂજ્ય વિરાગ ધર્માશ્રીજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય અહદ ધર્માશ્રીજીની પ્રેરણાથી શ્રી યંત્ર પૂજન શ્રી ચંદ્રપ્રભુ જૈન જિનાલય ખાતે યોજાયું હતું. શ્રી પૂજન વિધિનો લાભ વાંકલના ફાલ્ગુનીબેન દિલીપભાઈ શાહે લીધો હતો. તેમાં સાઠ જોડાએ લાભ લીધો હતો. યંત્રની ઉછામણી બાવીસ હજાર બસો બાવીસ રૂપિયામાં યંત્ર પૂજનનો લાભ દિલીપભાઈ નરોત્તમ શાહ વાંકલ પરિવારે લીધો હતો. વાંકલ, માંગરોળ, મોસાલી, ઝંખવાવ, વાલિયા, સુરત, વડોદરા, અમદાવાદના ભક્તોએ લાભ લીધો હતો. દીક્ષાર્થી દિયાબેન શાહ અમદાવાદ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ગ્રામજનોએ સ્વામી વાત્સલ્યનો લાભ લીધો હતો.
ચંદ્રપ્રભ સ્વામીને નમઃ. અમે સાગર સમુદાયના ત્રણ ઠાણા અહીંયા રાજપીપળા સંઘમાં આવેલા પરમ પૂજ્ય વિરાગ ધર્માશ્રીજી મહારાજ આદિ ઠાણા ત્રણ રાજપીપળા સંઘમાં દસ દિવસનો મહોત્સવ અને દાદાની સાલગીરી નિમિત્તે આવેલા અને ત્યાં રાજચંદ્રસુરી મહારાજ સાહેબની નિશ્રામાં શ્રીયંત્ર પૂજન ભણાવેલું. ત્યારથી અમારા આ વાકલ સંઘના રાકે રીતેશભાઈને ઈચ્છા થઈ કે ચાલો આપણે પણ આ પૂજન ભણાવીએ ને અમે ઝંખવાવ સંઘમાં જ્યારે ત્રણ દિવસ હતા ત્યારે પણ ફૂલ પ્રોગ્રામ કર્યા અને એના પછી ત્રણ દિવસ જ્યારે વાકલમાં આવ્યા ત્યારથી તડામાર તૈયારીઓ ચાલતી હતી. અને આ શ્રીયંત્ર પૂજન માટે છેક નેત્રંગ, વાક વાલિયા, ઝંખવાવ, પછી માંગરોળ, મોસાલી, કીમ, સુરત, અમદાવાદથી ઘણા બધા ભક્તો આવેલા અને લગભગ સો જણા ભક્તોથી આ આખો ઉપાશ્રય અમારો ભરાઈ ગયેલો અને એક ઠાઠમાઠ અને ધમાકેદાર સાથે આ અમે પૂજન ભણાવ્યું. શ્રીયંત્ર પૂજન ભણાવવાની એક જ કારણ કે આ શ્રીયંત્ર, શ્રી એટલે લક્ષ્મી, આમ લક્ષ્મી માતા અમારા ઉપર કૃપા કરે અને અમને સદબુદ્ધિ, સમાધિ, સદગતિ મળે અને જેમ જેમ પૈસો અમારો વધતો જાય એમ એમ ધર્મમાં અમે વાપરતા જઈએ, કારણ કે લક્ષ્મી વગર તો કોઈ પણ ક્ષેત્રમાં આગળ ન વધાય. અને એટલા માટે થઈને અમે આ શ્રીયંત્ર પૂજન ભણાવ્યું. ભાવિકોએ ખૂબ સરસ રીતે લાભ લીધો અને પુણ્યાત્માએ જે લાભાર્થી પરિવાર હતો, દિલીપભાઈ, રીતેશભાઈ અને ફાલ્ગુનીબેને જે અમને સહકાર અને સાથ આપ્યો તેનાથી ખૂબ ખૂબ અમને આનંદ આવ્યો છે. નમો જીનાણમ.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.